નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat ના ખાસ કાર્યક્રમ આપણું ગુજરાતમાં સ્વાગત છે આપનું. વાત કરીશું આપણા ગુજરાતની સુરતથી. જ્યારે મીડિયાના અહેવાલની વાત કરવામાં આવે તો મીડિયાના અહેવાલ પ્રમાણે સુરતના અલથાણા પોલીસે જ્યારે મહાવીર કોલેજ બહાર રોડ પર જ્યારે પોલીસે મોંઘી સ્પોર્ટ્સ કાર ચલાવતા કાર ચાલક જ્યારે તેની સાથે જ એક તેની આરટીઓને સોંપવામાં આવશે અને તે સાથે જ મીડિયાના અહેવાલ પ્રમાણે આ સામે આવ્યું છે. તો મીડિયાના અહેવાલ પ્રમાણે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યારે સ્ટંટબાજોને હવે અત્યારે હાલ ન્યાય મળે તે માટે અત્યારે સ્ટંટબાજોને જે રીતે રોડ રસ્તા ઉપર જે સ્ટન્ટ કરી રહ્યા હતા અને તેનાથી અનેક લોકોને નુકસાન પહોંચી રહ્યું છે અને આ સાથે જ તે લોકોને આકરી સજા મળે અને જે પણ તેની અંદર ભોગ બન્યું છે તે ભોગ બનનારને ન્યાય મળે તેવી વાત કરવામાં આવી છે. આ સાથે જ સૌથી મહત્વપૂર્ણ સમાચાર છે અને સુરતથી આ સમાચાર સામે આવી રહ્યા છે. અલથાણા પોલીસ સ્ટન્ટ મેન જે છે તે
जिसको भी जिसके भी सेंटिमेंट्स को हर्ट किया ऐसे ड्राइव करके, ऐसे हमें नहीं करना चाहिए। एंड I promise आज के बाद फ्यूचर में मैं कभी भी ऐसे गाड़ी नहीं चलाऊंगा। And yes, I am sorry.
Althan police સ્ટેશનમાં એક સોશિયલ મીડિયામાં ગાડી પર રફ ડ્રાઇવિંગ કરતા ઇસમનો વીડિયો રિલીઝ થયેલો, જેની સ્થળ ચકાસણી કરતા અલથાણ પોલીસ સ્ટેશનમાં આવેલ ભગવાન મહાવીર કોલેજ ચાર રસ્તાનો જગ્યા હોવાનું જણાયું. જે બાબતે ઘનિષ્ઠ તપાસ કરતા અને વિડીયોમાં ગાડીનો નંબર ચેક કરતા GJ 5 RQ 7600 નામની મર્સિડીઝ બેન્ઝનો ઉપયોગ થયેલો હતો, જે રીલ રાત્રે 2થી 4ની વચ્ચે બનેલી હતી. જેની ડિટેલ તપાસ કરતા સદર ગાડી સૂર્યપ્રકાશ રેસિડેન્સી સિટી લાઇટ ખાતે રજીસ્ટર થયેલ હોય, સ્થળ પર જઈ તપાસ કરતા ગાડી તથા ગાડી ચલાવનાર ચાલક જય દાવડા, તેની ઉંમર 20 વર્ષ, તે મળી આવેલ. જેમની પૂછપરછ કરતા તેઓએ ગઈ 25/12/2025ના રોજ રાત્રે આ વિડીયો બનાવેલો હતો અને પોતાના સોશિયલ એકાઉન્ટમાં અપલોડ કરેલો હતો, જેના આધારે પોલીસ તરફે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને ભારતીય ન્યાય સંહિતા 281 મુજબ કાર્યવાહી કરવામાં આવેલ છે અને તેમને અટક કરવામાં આવેલ છે.
સાહેબ, યુવકની ઉંમર કેટલી છે અને ખાસ લાયસન્સ રદ કરવા સુધી કઈ કાર્યવાહી કરાશે?
જી, યુવાની ઉંમર 20 વર્ષની છે. તે ભગવાન મહાવીર કોલેજમાં સેકન્ડ યરમાં બીબીએનો અભ્યાસ કરે છે અને તેની પાસે લાયસન્સ હાજર છે.
માતા પિતાને શું કહેશો?
માતા પિતાને એટલો મેસેજ ચોક્કસ આપી શકાય કે સમય બહાર વધારે મોંઘી ગાડીઓ અને ઓવરસ્પીડવાળી ગાડીઓ માત્ર સંતાનોને ન આપતા પોતાની કસ્ટડીમાં સાથે રાખી અને એમને જે પણ જગ્યાએ લઈ જવા હોય તો કોઈ વડીલની હાજરી હોવી બિલકુલ અનિવાર્ય છે.
સાહેબ, આરટીઓને કંઈ રિપોર્ટ કરવામાં આવશે લાયસન્સ?
ગુનાની ગંભીરતા અને આરટીઓ ટેસ્ટ થયા પછી ગાડીનો આગળની કાર્યવાહી કરવામાં આવે.
યુવકની બેકગ્રાઉન્ડ શું છે કઈ રીતનું?
યુવક પોતે અભ્યાસ કરે છે અને પિતાજી ફર્નિચરનો વ્યવસાય કરે છે, જેમની દુકાન ઉધના ખાતે આવેલ છે.
તો આગળ વાત કરીશું, સુરત શહેરના લાલગેટ વિસ્તારની ઘટના સામે આવી છે. એક યુવકે બિલ્ડિંગમાંથી નીચે પડતું મૂકીને આપઘાત કરી લીધો છે. સમગ્ર ઘટનાની સીસીટીવી સામે આવ્યા છે. રાત્રિના સમયે આપઘાત કરી લેતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામ્યો છે. અગમ્ય કારણોસર યુવકે આપઘાત કર્યો છે. ઘટના બનતા આજુબાજુના લોકો તાત્કાલિક દોડી આવ્યા. લાલગેટ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. મૃતકનું નામ દાનિશ મુનાફ મોતિયાણા હોવાનું સામે આવ્યું છે. ઉપરથી નીચે કૂદતા નીચે પડેલે ટેમ્પોના પાછળના ભાગે ટકરાયો હતો. વડોદરાના ગ્લોબલ હિન્દુ મહોત્સવની અંદર જ્યારે વૈષ્ણવ પરંપરાને ધ્યાનમાં રાખીને સીએમ ત્યાં હાજર રહ્યા હતા અને આ સાથે જ આપને જણાવી દઈએ કે વડોદરાના જ્યારે મેદાન ખાતે નવલખી મેદાન માટે ખાતે વલ્લભ અને નાઇજેશન દ્વારા આયોજિત ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવમાં શ્રદ્ધાપૂર્વક જોડાઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે જ્યારે તેમને આધ્યાત્મિકતા અને રાષ્ટ્રહિતનું સમન્વય છે. આ અથાગ ઉત્સવ અને તે એક્સપો, બિઝનેસ સમિટ અને બિઝનેસ સમિટ તથા ઇન્ટરનેશનલી અને કોન્ક્લેવનું પણ આયોજન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપેલા વિકાસ અને નામે મંત્રને વેગ આપે છે. તો વિકસિત ભારતના મુખ્ય ચાર આધાર સ્તંભ પૈકી મહત્વનો આધાર સ્તંભ અને જ્યારે યુવા શક્તિ, એકતા અને આધ્યાત્મિકતા કરતા સાથે રાષ્ટ્રહિત પ્રથમના ભાવથી કાર્યરત રહે તેવું પ્રોત્સાહન આપ્યું હતું.
ગુરુ ગોવિંદસિંહજીના સાહેબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહના અમર બલિદાનનો દિવસ છે. આ બાળ વીરોએ નાની ઉંમરે અત્યાચારોનો ત્રાસ વેઠીને પણ પોતાના ધર્મ અને વિશ્વાસને અડગ રાખ્યો અને શહીદી વહોરી હતી. યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ દિવસને વીર બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુએ પણ ધર્મ પર થઈ રહેલા પ્રહારના કાલખંડમાં ભક્તિ અને ધર્મના માર્ગ પર ચાલીને આ સંસારને
શ્રી રમેશભાઈ ગંધાર, કિરીટભાઈ શાહ, શ્રી બાલુભાઈ શુક્લ, શ્રી મનીષાબેન વકીલ, ડોક્ટર હેમાંગ જોશી, સુધીર રૂપારેલિયાજી, ઉપસ્થિત સૌ ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રી, સૌ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ પ્રણામ. આજ ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવમાં મને જોડાવાનો મોકો આપવા બદલ બીવાયો ઇન્ટરનેશનલ ને હું હૃદયપૂર્વક ધન્યવાદ કરવા માંગુ છું.
મારી વાઈફ, અમે આજે અહીંયા બરોડા આવ્યા છીએ અને સંભળાશે?
જી જી સર.
આજે આ બરોડાને આંગણે વડોદરામાં અમારા ગુરુ શ્રી 108 પૂજ્યપાદ ગોસ્વામી શ્રી વ્રજરાજ બાવાની અધ્યક્ષતા અને પ્રેરણામાં આજે હિન્દુ ગ્લોબલ પ્રેરણા મહોત્સવ થઈ રહ્યો છે. હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ. બધા વૈષ્ણવો સંગઠિત થયા છે. દેશ વિદેશથી બધા પુષ્ટિમાર્ગીય વૈષ્ણવો અહીંયા આવ્યા છે. 84 બેઠકની ઝાંખી, 4 ધામની ઝાંખી, 10 ભારત શહેરના 10 તીર્થસ્થાનની ઝાંખી, આ બધા અલૌકિક દર્શન છે અને હું બહુ ભાવ વિભોર થઈ ગયો છું. હમણાં આપણા ગુજરાતના મુખ્યપ્રધાન સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ બી પધારે છે અને આ અલૌકિક આનંદનો લાવો લેવાના છીએ અમે બધા અને બહુ જ બહુ જ અલૌકિક આનંદ છે. એકદમ વૈષ્ણવતા, ભાગવત સપ્તાહ, ભજન કીર્તન, બીજું શું જોઈએ?
ની કૃપાથી પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રીની પ્રેરણાથી ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનું ન ભૂતો ન ભવિષ્ય એ રીતનું આયોજન થયું છે.
ઠાકોરજીને બચપનથી નાચવાનું યશોદાજી શીખવાડ્યું છે. કોઈક વાર કનૈયો યશોદાજી પાસે જાય
હજારો લાખો વૈષ્ણવો દેશ વિદેશમાંથી ઉમટી પડ્યા છે. મને કહેતા ખૂબ જ આનંદ થાય છે કે 25 દેશોમાંથી વૈષ્ણવો આ ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ અને શ્રીમદ ભાગવત કથાના સુંદર આયોજનનો લાભ લઈ રહ્યા છે.
અને કનૈયો યશોદાજીને કહે, માં, મને તું છાશ આપ.
મારું નામ રમેશ રાખોલિયા છે.
યશોદાજી કે બેટા, હું તને છાશ આપું, પણ પહેલા તારે મારી આગળ નાચવું પડશે.
વિવાહ ઇન્ટરનેશનલમાં ચેરમેનની સેવા બજાવું છું અને યુએસએથી અમે લોકો આવ્યા છીએ. સો આ જે ઓર્ગેનાઇઝેશન જે હજારો સ્વયંસેવકોએ જે મહેનત કરી છે ખરેખર અભિનંદનને પાત્ર છે.
તું જ્યાં સુધી નહીં નાચે
સાહેબ, આજની પેઢી માટે કેટલું જરૂરી? આમ તો બધા વૈષ્ણવ બધા છે જ, આમ સનાતન ધર્મ માટે લોકોને શ્રદ્ધા છે.
જી,
આજની પેઢીમાં આ પ્રકારનું જે ઉત્સવ છે ઠાકોરજીની સન્મુખ જવાનો, એ કેટલો મહત્વનો માનો છો?
એ પૂજ્ય જે જે શ્રી પોતાની આગવી શૈલીથી જે યંગ યુવાધનને જે આકર્ષે છે, આજના જે એના પ્રશ્નો છે, કઈ રીતે તમારે સ્ટ્રેસ ફ્રી રહેવું આજની લાઈફમાં, મેડિટેશન કરવું અને એ રીતે યુવાધનને લગતા પ્રશ્નોનું સમાધાન પૂજ્ય જે જે શ્રી આ કથાના માધ્યમથી, આવા આયોજનોના માધ્યમથી, શિબિરોના માધ્યમથી આપણે યુથની યુવા શિબિરો કરીએ છીએ, એના થકી આ રીતે આપણે યુવાધનને વૈષ્ણવ ધર્મ શું છે અને સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં આપણે કઈ રીતે આગળ વધી શકીએ એનું માર્ગદર્શન પ્રોવાઈડ કરે છે.
છેલ્લે પાછળ વડોદરા વૈષ્ણવમય બની ગયું છે, શું કહેશો? વડોદરા વૈષ્ણવમય બની ગયું છે.
વડોદરા વૈષ્ણવમય બની ગયું છે, વડોદરા હિન્દુમય બની ગયું છે અને એ ખરેખર આપણા બધા માટે એક આનંદની અને ગર્વની લાગણી અનુભવીએ છીએ.
તો આ બાજુ રાજકોટની વાત કરીશું. 31 ડિસેમ્બરે ન્યૂ યરની પાર્ટીને લઈને હવે બસ ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે અત્યાર સુધીમાં રાજકોટ શહેર પોલીસને મંજૂરી અર્થે 8 જેટલા પાર્ટીના આયોજકો દ્વારા મંજૂરી માંગવામાં આવી છે અને આ સાથે સમગ્ર મામલે સ્થાનિક પોલીસ સ્ટેશન અને ત્યારબાદ લાયસન્સ બ્રાન્ચ દ્વારા જરૂરિયાત મુજબ પાર્ટીના આયોજકો અને ચોક્કસ નિયમોને અમલાવારી કર્યા બાદ મંજૂરી આપવામાં આવશે. હજુ સુધી એક પણ પાર્ટીના આયોજકોને મંજૂરી આપવામાં ન આવી હોવાનું સામે આવ્યું છે અને સાથે શુક્રવારથી રાજકોટ શહેરમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને એફએસએલની ટીમને સાથે રાખીને નશીલા દ્રવ્યોનું સેવન કરનાર વ્યક્તિઓને ઝડપી પાડવાનું અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અને આ સાથે જ સ્પેશિયલ ડ્રાઈવ ન્યૂ યર સુધી રોજ શરૂ કરવામાં આવશે. તો સાથોસાથ દરેક પોલીસ સ્ટેશનમાં બ્રેથ એનાલાઇઝર પણ રાખવામાં આવશે અને જુદા જુદા પોલીસ સ્ટેશનો દ્વારા ડ્રિંકિંગ ડ્રાઈવને લગતા કેસોને કરવામાં આવશે. ન્યૂ યર પાર્ટીના આયોજકો અને તેના સ્થળે સીસીટીવી કેમેરા લગાવવાના ફરજિયાત તેમજ મંજૂરી વગર પાર્ટીના આયોજકોને તેમજ વિરુદ્ધ પોલીસ દ્વારા હવે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.
રોજ જે નવવર્ષની ઉજવણી થનાર છે એને લઈને રાજકોટ શહેર પોલીસ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવેલ છે અને રાજકોટ શહેર એસઓજી દ્વારા એક એફએસએલની મદદની સાથે એક એનડીપીએસનો કન્ટેન્ટ કોઈ માણસે કન્ઝ્યુમ કર્યો છે કે કેમ, આ ચેક કરવા માટે એક નવી કિટ અમની પાસે આવેલી છે. એના મારફતે જે એનડીપીએસનો કન્ટેન્ટનો કન્ઝ્યુમર્સ છે એને ચેક કરવામાં આવશે અને આ સિવાય તમામને પોલીસ સ્ટેશન સ્તરે બ્રેથ એનાલાઇઝર આપી દેવામાં આવ્યા છે અને આના આધારે કોઈએ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરી રહ્યા હોય અથવા દારૂ પીને જાહેરમાં ફરી રહ્યા હોય તો એવા માણસોને ચેક કરવામાં આવશે અને એના વિરુદ્ધ પગલાં લેવામાં આવશે. આ સિવાય ડીજી સાહેબની અને સ્થાનિક સ્તરેથી પ્રોહિબિશનની અને ડ્રગ્સની એક ડ્રાઈવ આપી દેવામાં આવી છે. આ ડ્રાઈવ દરમિયાન ગઈકાલે પણ દેશી દારૂના જે જગ્યાઓ હતી એના ઉપર રેડ કરવામાં આવેલ હતી અને કેસો કરવામાં આવેલ હતા અને આવનાર દિવસોમાં પણ એ જ રીતે તમામ જગ્યાએ જે જ્યાં જ્યાં દારૂ વેચાણની સૂચના અમને મળે છે ત્યાં રેડ કરવામાં આવશે અને એનડીપીએસ બાબતે પણ અમને જ્યાં જ્યાં ઇન્ફોર્મેશન મળશે ત્યાં એનડીપીએસ પકડવા બાબતની રેડ કરવામાં આવશે.
કુલ કેટલી પાર્ટીઓની પરમિશન માટે અરજીઓ આવી છે, કેટલી મંજૂરી આપવામાં આવી?
હજુ સુધી એક પણ જે 31 ડિસેમ્બરના રોજ જે પાર્ટીઓ યોજનાર છે એમાં એક પણ મંજૂરી આપવામાં આવેલ નથી. અમારી પાસે એઝ ઓફ now 8 permission letters આવ્યા છે, જેના આધારે એની ચકાસણી સ્થાનિક પોલીસ સ્ટેશન સ્તરેથી ચાલુ છે અને તમામ ડોક્યુમેન્ટ્સ અને તમામ જે એમને લીગલ કાગજાત એમના હોવા જોઈએ એ ચેક કર્યા પછી એમને પરમિશન આપવામાં આવશે.
સર, આ પાર્ટીસના આયોજકો એને શું સૂચના ખાસ આપવામાં આવશે પોલીસ?
આ તમામ આયોજકોને પોતાની સિક્યોરિટી એજન્સી અને સીસીટીવી કેમેરા મારફતે જે એમની એક્ટિવિટી થઈ રહી છે એના ઉપર સુપરવિઝન રાખવાનું રહેશે અને એને ઇન્શ્યોર કરવાનું રહેશે કે એવી કોઈ પણ ઘટના ના બને જેના કારણે એને જે પરમિશન લેટર આપવામાં આવ્યો છે એની કોઈ શરત ભંગ થાય અને એ આની સાથે સાથે કોઈ પણ ડ્રગ્સના અથવા દારૂના કેસીસ એની પાર્ટીમાં ના બને એની જવાબદારી પણ આયોજકની નક્કી કરવામાં આવશે. અને આ સિવાય વગર પરમિશન, વગર મંજૂરી કોઈ પણ પાર્ટીનું આયોજન ના થાય એ બાબતે પણ હું તમામને માહિતગાર કરવા માગું છું.
ખાનગી ફાર્મ હાઉસમાં પણ પાર્ટીઓ યોજાતી હોય છે.
પોતાની સ્તરે ખાનગી ફાર્મ હાઉસમાં કોઈ પાર્ટી કરે તો એનાથી પોલીસને કોઈ વાંધો નથી, પણ એમાં પ્રોહિબિશન, ડ્રગ્સ અથવા કોઈ પણ અવૈધ ગતિવિધિ ચાલશે તો એના ઉપર પોલીસના દરોડા પાડવામાં આવશે અને એના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, પાર્ટીઓમાં મહિલાઓ જતી છે, તેમના સી ટીમને લઈને શું ખાસ?
મહિલા સુરક્ષાને લઈને રાજકોટ પોલીસ છે અને એની સિવાય સાથે સાથે 112ના સ્ટાફ છે એ તમામને સેન્સિટાઇઝ કરી દેવામાં આવ્યા છે અને મહિલા સુરક્ષાને લઈને કોઈ પણ એવો કોઈ પ્રશ્ન ના ઉદ્ભવે જેના કારણે કોઈ પણ મહિલાને અસુરક્ષાની અનુભૂતિ થાય એ અમે ઇન્શ્યોર કરીશું.
તો આ બાજુ રાજકોટ જેટકો અને પીજીવીસીએલની ભરતીમાં થયેલા કૌભાંડની તપાસ કરવાના રાજકોટમાં આવેલા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ માંગણી કરી હતી, જેમાં જામનગરમાં એપ્રેન્ટિસ લાઇટમેન અને 120 જગ્યા પર ભરતી પણ 35 ખોટા ઉમેદવારો હતા, જે બદલી નવા લેવાયા. આ ઉપરાંત ગોંડલ, જુનાગઢ અને કચ્છમાં કૌભાંડ થયું, પરંતુ તપાસ નથી થઈ. સાથે જેટકો પ્લાન્ટ અને એટેન્ડન્ટની પણ 157 પોસ્ટોનું સેટઅપ તથા ભરતી કરવામાં આવી અને આ સાથે તે ભરતી રદ કરવામાં આવી. ઉપરાંત પીજીવીસીએલમાં ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ 1182 જગ્યાઓની ભરતી હતી, જેમાં પોલ ટેસ્ટમાં લગભગ હોવાનું કૌભાંડ બહાર આવ્યું છે. ઉમેદવારોનું રિપોલ ટેસ્ટ કરવામાં આવ્યું છે. 28મી ડિસેમ્બરના રવિવારે પીજીવીસીએલની ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ ભરતી છે, ત્યારે બીજી તરફ ખાનગી જીઈબી એન્જિનિયર્સ એસોસિએશનનું 27મું ત્રિવાર્ષિક અધિવેશન મળવા જઈ રહ્યું છે, જેમાં મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રી સહિતના ઉપસ્થિત રહેવાના છે. અને આ સાથે મીડિયા સાથેની વાતચીતમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે જાડેજાએ જણાવ્યું હતું કે જેટકો અને પીજીવીસીએલ કૌભાંડ માટે જાણીતી છે. જેટકો જામનગર એપ્રેન્ટિસ લાઇટમેનોની 120 જગ્યાએ માટેની ભરતી જાહેર કરવામાં આવી હતી, જેમાં 35 ઉમેદવારોની ખોટી રીતે ભરતી કરવામાં આવી અને 2 લાખનો વહીવટ થયાની માહિતી છે. જે બાદ વિરોધ કરવામાં આવતા નવા 35 ઉમેદવારોને 4 અને મહિના બાદ લેવામાં આવ્યા, જેમાં સિનિયર ક્લર્ક પીસી પટેલની સસ્પેન્ડ કરીને ખંભાળિયાની બદલી કરવા સંતોષ માની લેવાયો.
2 કિલોમીટરની 11 કેવીની લાઈન નાખવામાં આવી છે. 11 કેવીની અંડરગ્રાઉન્ડ અપર એ કેબલો છે. જો અમારી પાસે વિઝ્યુઅલ છે, અમારી પાસે વિડીયો રેકોર્ડિંગ છે. લગભગ જોવા જઈએ તો 18 થી 20 જેટલા થાંભલાનો ઉપયોગ કરવામાં આવ્યા છે. હવે આટલી આટલી લગભગ હું માનું છું એનું એસ્ટિમેટ છે ને એ લગભગ 2 કરોડ રૂપિયા ઉપરનું થઈ જાય. તો સામાન્ય નાગરિક આજે ખાલી વીજ જોડાણ લેવા જાય કે કઈ કરવા જાય તો એની પાસે ડિપોઝિટ ભરવામાં આવે છે. તો શું આ જીબીએ વાળાએ, જે આ યુનિયન છે એ યુનિયન વાળાએ ડિપોઝિટ ભરી હતી? એનું એસ્ટિમેટ કોને કાઢીને દીધું હતું? અને એસ્ટિમેટ કાઢીને ડેપ્યુટી એન્જિનિયર કે એક્ઝિક્યુટિવ એન્જિનિયર શું સ્થળ તપાસ માટે ગયા હતા? શું એની મિનિટો રજૂ કરવામાં આવશે? શું એના વિડીયો રજૂ કરવામાં આવશે? અત્યારે આ કાર્યક્રમમાં જોવા જઈએ તો અત્યારે સેંકડો વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદી સાહેબ એમ કે છે એક પેડ માં કે નામ, એક પેડ માં કે નામની મુહિમો ચલાવે છે અને અહીંયા અંગત તાઇફાઓ માટે, પોતાના વ્યક્તિગત તાઇફાઓ માટે ક્યાંક ને ક્યાંક હજારો વૃક્ષોનું નિકંદન કાઢી રાખવામાં આવે છે. અમે અંદર ડોમની અંદર જઈને જોયું તો ફાયર સેફ્ટીની બહુ મોટી મોટી ગુજરાતની અંદર વાતો કરવામાં આવે છે. તો શું અંદર ફાયર સેફ્ટીના સાધનો મૂકવામાં આવ્યા છે ખરી? ફાયર સેફ્ટી માટેની પરમિશન લેવા માટે આવી છે ખરી? જે પર્યાવરણ ખાતું છે આ વૃક્ષો કાપી નાખવામાં આવ્યા. હવે સામાન્ય નાગરિક ઘરની બહાર વૃક્ષ કાપે તો પર્યાવરણની નોટિસ આવી જાય. તો આ જીબીએ વાળા જે યુનિયન ચલાવે છે, જો એ કોઈ વૃક્ષ કાપે તો એની ઉપર કેમ નોટિસ નહીં? એટલે આ ખાનગી યુનિયન આ રીતે તાઇફાઓમાં ક્યાંક ને ક્યાંક વ્યસ્ત છે અને સામાન્ય જે નાગરિકો છે, જે યુવાનો છે, એની પરીક્ષાઓ જે છે એ ક્યાંક ને ક્યાંક ખોરંભે ચલે છે. મેં તમને ગણાવી એટલી ભરતીઓની કૌભાંડ એ સાબિત થયેલા છે, ભરતીઓ રદ થયેલી છે, છતાં પણ આજ દિન સુધી કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં નથી આવી, કોઈ પણ વ્યક્તિને એફઆઈઆરમાં નામ લેવામાં નથી આવ્યા અને ખાતાકીય તપાસના નામે તરકટ, ખાતાકીય તપાસના નામે નાટક રચી અને પોતાના મળતિયા જે પીજીવીસીએલ, યુજીવીસીએલ, જેટકોના જે મળતિયા છે એ મળતિયાને સુનિયોજિત કાવતરાના ભાગરૂપે એ બચાવી રાખવામાં આવે છે.
એ જેટકોની પીએ એટલે કે પ્લાન્ટ એટેન્ડન્ટની ભરતી હોય, જેટકોની એ હમણાં જામનગર ખાતે લેવાયેલી 35 જેટલા લોકોની ગેરરીતિથી થયેલી એપ્રેન્ટિસશીપ લાઇનમેનની ભરતી હોય, કે હમણાં જ થોડા સમય પહેલા આપણા જ પીજીવીસીએલની ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી હોય, યુજીવીસીએલની ભરતી હોય, આ કૌભાંડો સાબિત થયેલા છે. ફરી વખત પરીક્ષા લેવાયેલી છે. આજ દિન સુધી એક પણ અધિકારી, એક પણ કર્મચારી ને એમાં એફઆઈઆર કે બીજી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. અને કાર્યવાહી થાય છે તો 2 થી 5 દિવસ માટે એને સસ્પેન્ડ કરવામાં આવે છે અથવા તો બદલી કરવામાં આવે છે. પાછો એ 5 કે 10 દિવસ પછી એ વ્યક્તિ પાછો આવીને એ જ સીટ ઉપર બેસી જાય છે. એટલે આ અમે જરા પણ ચલાવી નહીં લઈએ. આની ફરિયાદ આગળના દિવસોની અંદર ઉર્જા મંત્રીને કરવામાં આવશે, તેની સાથે સાથે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં આવશે. અમે કેન્દ્રીય મંત્રી, ઉર્જા મંત્રી જે છે એને પણ આ બાબતની તમામ વિગતો મોકલવાના છીએ. કેન્દ્રીય ઉર્જા મંત્રી છે એને પણ કહેવાના છીએ કે ગુજરાતની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. આ બધી જ બાબતોની વિગતની આરટીઆઈ અમે સોમવારે કરવાના છીએ કે આ જે તાઇફાઓ કરવામાં આવે છે એ તાઇફાઓમાં કોની રહેમરાએ, કોના આશીર્વાદથી, કોની છત્રછાયાથી આ બધી મંજૂરીઓ આપવામાં આવે છે. આપના પ્રશ્ન.
સુરેશભાઈ, આ જે જામનગરની અંદર તમે એમ કીધું કે ગેરરીતિ થઈ, તો આમાં અધિકારીઓ સામે કોઈ પગલાં લેવામાં આવ્યા છે અથવા તો કોની સામે અત્યાર સુધીમાં એફઆઈઆર નોંધવામાં આવી?
સિનિયર આસિસ્ટન્ટ જે પટેલ સાહેબ છે એની સામે જામનગરની અંદર ખાલી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને સસ્પેન્ડ કરી અને બદલી કરી નાખવામાં આવી છે. જે 35 જેટલા ઉમેદવારો જે ખોટી રીતે લાગ્યા હતા, 4 મહિનાથી નોકરી કરતા હતા, હવે એને છૂટા કરી અને બીજા 35 ઉમેદવારો લીધા છે, એમાં ના નથી. પરંતુ જે ખોટી રીતે લઈ ગયા, ક્યાંક ડમી તરીકે, ક્યાંક પૈસાના વળ કહી શકે વગથી લઈ ગયા, તો એની સામે કાર્યવાહી કેમ નહીં? બીજું કે આ જે ખોટી રીતે લઈ ગયા એટલે ક્યાંક ને ક્યાંક જેટકો વાળાએ, જામનગર વાળાએ માન્યું કે આ ભાઈ 35ની ભરતી મેં ખોટી રીતે કરી, એની જગ્યાએ સાચા ઉમેદવારને ભૈરાઈ કરી. જો એને માની લીધું તો એફઆઈઆર કેમ નહીં, કાયદેસર કાર્યવાહી કેમ નહીં? કારણ કે જેટકોની અંદર જે આ ભરતી થઈ એ ભરતીની અંદર આ તો 35 સામે આવ્યા છે. હજી હું તમને કહું કે એની અંદર આ ગોંડલ સર્કલની ભરતી, જુનાગઢ સર્કલની ભરતી અને કચ્છની સર્કલની ભરતી પણ સામેલ હતી. છતાં પણ આ ભરતીઓની અંદર હજી સુધી તપાસ કરવામાં નથી આવી. જામનગર એપ્રેન્ટિસશીપ લાઇનમેનની ભરતીમાં જ તપાસ થઈ છે. જો બીજી ભરતીઓની અંદર તપાસ કરવામાં આવે તો આના આ તો 35 થયા છે. જો જુનાગઢ, ગોંડલ અને તેની સાથે સાથે કચ્છના લાઇનમેનોની, એપ્રેન્ટિસશીપ લાઇનમેનોની જો ભરતીની તપાસ કરવામાં આવે તો સેંકડો લોકો ખોટી રીતે, બોગસ રીતે, ભ્રષ્ટાચાર કરીને, ગેરરીતિ કરીને આમાં લાગ્યા હોઈ શકે છે અને છૂટા પણ થઈ શકે છે. પણ કહેવાય ને કે ભાઈ પોતાની માને કોણ ડાકણ કે, એટલે જીબી અત્યારે ક્યાંક ને ક્યાંક ગુજરાત ઇલેક્ટ્રિકલ બોર્ડના જે અલગ અલગ જે શાખો છે એ તપાસ કરવામાં ક્યાંક ને ક્યાંક નિરસતાઓ બતાવી રહી છે. જી, બીજા પ્રશ્ન.
તો આગળ વાત કરીશું વલસાડ જિલ્લાના જીઆઈડીસી ગુંદલાવ ખાતે આવેલ ડેમોસે કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કામદારોની હડતાળને કારણે પરિસ્થિતિ વધુ તણાવપૂર્ણ બની છે. ગુજરાત મજદૂર સભા આશરે 600 જેટલા સભ્યો કામ બંધ કરીને હડતાળ પર ઉતરી આવ્યા છે. આ દરમિયાન વાસંદાના ધારાસભ્ય અનંત પટેલની એન્ટ્રી ઔદ્યોગિક વિવાદને આક્રમક વળાંક આપી દીધો છે. હડતાલ પર બેઠેલા કામદારો નવા જુસ્સાનો સંચાર થઈ રહ્યો છે અને તેમની વિવિધ માંગણીઓને સ્પષ્ટ લિસ્ટ જાહેર કર્યું છે. માંગણીઓને ધાર આપવા માટે ધારાસભ્ય અનંત પટેલે પહોંચ્યા હતા અને આ સાથે જ કંપનીઓને સહાય કરે તે માટેની વાતો કરી હતી. તો ઉપલેટામાં રોડ રસ્તા ખરાબને લઈને જાગૃત નાગરિક અને નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરાએ ઓડિયો વાયરલ થયો છે. ઉપલેટા પોરબંદર વિસ્તારમાં ઘણા સમયે રોડ રસ્તાની હાલત ખરાબ છે અને ત્યાં એવા સમયમાં ઓડિયોમાં પોરબંદર રોડ તંત્રની બેદરકારીને કારણે અકસ્માત થતો હોવાનો ઉલ્લેખ, જાગૃત નાગરિક દ્વારા બાળકો, યુવાનો ખાડામાં પડતા હોવાનો ઉલ્લેખ કરાયો. ઓડિયોમાં પોરબંદર રોડ બનતો હોય ડાયવર્ઝનના બોર્ડના મારતા વાહન ચાલકો ભૂલા પડે છે. ઓડિયોમાં પ્રમુખ વર્ષાબેન અને દ્વારા કોન્ટ્રાક્ટર અને ખાડાઓ પૂરવાની વાત કરી હોવાનો ઉલ્લેખ કરાયો અને ઓડિયોમાં જાગૃત નાગરિક દ્વારા પ્રમુખ અને અનેકવાર રોડ બાબતે ફોન કર્યો નો ઉલ્લેખ કર્યો. ઉપલેટામાં ઓડિયો ક્લિપ વાયરલ થતા ચર્ચાઓ શરૂ થઈ છે.
હાલો હાલો, એ જય શ્રી કૃષ્ણ, રામ રામ.
એ રામ રામ.
આ હા વર્ષાબેન, આ તમે વેલા ખાડા કર્યા ને મારો છોકરો પડ્યો છે, ગાડીનો ભૂકો બોલી ગયો છે, તે આ જણ બધા અહીંયા આવ્યા છે મારે ઘરે, તો આ ભાઈને દઉં છું હું.
જય શ્રી કૃષ્ણ. હા હા હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન, વર્ષાબેન, નીરુભાઈ બોલું ને.
હા હા.
મેં તમારા 3 રિંગ કરી અત્યારે, ઉપાડ્યો નહીં.
કોણ કોણ બોલો?
નીરુભાઈ, નીરુભાઈ.
નીરુભાઈ.
હા, આ કુસુમબેનની ઘર છે ને એની એક્ઝેક્ટ સામે રહું છું, બરોબર?
હા હા હા.
અને કાલ મેં તમને કોલ કર્યો તો, જાહેર કર્યું હતું કે કોઈ મેઇન રોડ ઉપર તમે ઓલા બેનર ડાયવર્ઝનના મારેલા નથી, મારો મહેમાન 1 કલાકથી આટા મારે, ઘર જડતું નથી. કીધું તું કાલ, યાદ આવતું હોય તો કયો, ના આવતું હોય તો ના પાડો.
હમ હમ. હા હા હા
વ્યવહારિક કીધું તું
હા.
તો તમે કર્યું કાંઈ?
એ લોકોને અમે તો કહી દીધું છે કે ભાઈ તમે મારી દો, તો કે સવારમાં મારી દઈશું.
તમે કીધું હોય તો એમ નહીં, હું એમ કહું છું કે મેં ઘીરે રસોઈ નું કહી દીધું ઘરવાળીને કે રસોઈ કરી રાખજો, પછી ન કરે તો તપાસ તો થવી જોઈએ કે ન થવી જોઈએ?
હમ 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 હમ
તો તમે એ કાંઈ કર્યું એક્શન?
હમ હમ
અત્યારે આ છોકરો પડ્યો છે, આખે આખું ટુ વ્હીલ લગભગ 50% ફેલ કરી નાખ્યું છે. કુદરતની દયાથી બચી ગયો, એમાં કાંઈ ના નહીં, પણ એમાં કાંઈક મોટી ઇન્જરી થાય તો એનો જવાબદાર કોણ આવશે?
હમ હમ હમ
તમે લેહો કે તમે જેને કામ સોંપી દીધું એને આવશે?
હમ
એ મને કહો, જવાબદારી કોની આવશે બેન?
હમ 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 હમ.
એમ નહીં, જવાબદારી કોની આવશે? હું નહીં, હા કે ના કયો? તમારી ના આવતી હોય તો મને પૂછવાનું તેવડ છે, આવતી હોય તો તમે સ્વીકારો.
એ આકડી કેવરાઈ દો હાલો એને.
એટલે એમને આ તમારી જવાબદારીમાં આવે કે નથી આવતું એમ કહું છું બેન.
હા, પણ એને મેં બે એને પૂછ્યો કેટલા ફોન આવ્યા પ્રમુખના.
અરે હું તમને બેન એટલું પૂછું કે આ જવાબદારી તમારી આવે કે બીજા કોઈની આવે? તો જેને આવતી હોય મને નંબર આપો,
હમ હમ
કોની આવે જવાબદારી?
હમ.
એટલે કોની બેન? તમે હું માં જવાબ આપો માં.
આપણા બધાયની જવાબદારી ભાઈ આવે, તમારી આવે, અમારી આવે, પાડોશનાની આવે, ગામની આવે, બધાયની જવાબદારી આવે,
નહીં નહીં, અત્યારે ઉપલેટા નગરપાલિકામાં એમને અમારી જવાબદારી આવે,
બધાયની આવે જવાબદારી આપણે
તમારી ના આવે ને અમારી આવે એમ કહેવા માંગો ને તમે?
બધાયની આવે.
તો બધાયમાં કોણ કોણ?
એ પબ્લિકની જ આવે, એને ક્યાં આવે?
બધાયમાં કોણ કોણ બેન?
તો અમારા ખાસ વિશેષ કાર્યક્રમ આપણું ગુજરાતમાં બસ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો India News Gujarat. નમસ્કાર.